બે જણા દરરોજ નાની નાની વાતમાં નાની નાની વાતમાં આખડી રહી અમથા. એમાં હતું એવું કે આ ભાઈ એકનો એક દીકરો, એટલે એના મા બાપ અને એક બેન એ આના ભેગા રહ્યા ને ઓલીને સાચવવા પડે. અને ઓલી એ પાછા એના બાપની એકની એક દીકરી એટલે ચાગલી ખરી, કામની આળસુ અને ચડાવેલી મોઢે. એટલે રોજે રોજ શું થાય ડખો, ઓલો ઘરે આવે કામેથી તો તરત જ કચકચ ચાલુ કરી દે, તમારા બાપા આવા છે, તમારી મા આવી છે, તમારી બેનનું તો કાંઈ નામ લેવાય એમ નથી. ઓલો કાંઈ બોલે નહીં, મૂંગે મૂંગો સાંભળી લે. એને એમ કે હાલતું હોય ત્યાં લગી હાલવું જોઈએ, કારણ કે એને મા બાપને આંચો એના છૂટકો નહોતો. તો પછી બહુ થઈ ગયું ને ત્યાં ઓલો બોલ્યો એ કે તું મારા બાપના ને મારી માના ને મારી બેનના અવગુણ ગાસ, તારા બાપનો એક વીક પોઈન્ટ બતાય, કે તારા માનો એક વીક પોઈન્ટ બતાય, કે તારી બેનનો એક અવગુણ બતાય. એટલે ઓલી કે મારા બાપનો મોટામાં મોટો વીક પોઈન્ટ એ કે એ જમાઈ ગોતવામાં થાપ ખાઈ ગયા. ઓલો પછી કાંઈ બોલ્યો નહીં.